રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ફરેણી ગામમાં સરપંચ તરીકેનું ફોર્મ ભરવા માટે તાલુકા પંચાયત ખાતે પ્રક્રિયા હતી, પણ ફરેણી ગામ બિનહરીફ અને સમરસ બન્યું. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ફરેણી ગામની સરપંચની ચૂંટણી માટેના ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, પણ ફરેણી ગામની એકતા અને સંગઠન અને વડીલો અને યુવાનોની એકરસતાથી ફરેણી ગામ નિર્વિવાદ વગર સમરસ ગામ બન્યું. ફરેણી ગામમાં અંદાજે એક હજાર ચારસોમી વધારે વસ્તી ધરાવતું ગામ છે. પંચાયત રાજ થયું ત્યારબાદ વહેલી વખત ફરેણી ગામ સમરસ ગામ તરીકે બન્યું છે, તેથી ફરેણી ગામમાં લોકો ખુશી અનુભવી રહ્યા છે અને સરપંચ તરીકે એક મહિલા ઈલાબેન જોરુભાઈ શેખવા નિમણૂક બિનહરીફ ચૂંટાયા છે, તેનો પણ અનેરો ઉત્સાહ અને ઉમંગ લોકોમાં જોવા મળેલ છે. નવા નિમાયેલા મહિલા સરપંચ ઈલાબેન શેખવા સરપંચ અને તેમની ટીમમાં જયદીપ ભીખાભાઈ રાબડિયા, જોરુભાઈ જીલુભાઈ શેખવા, મહેશભાઈ ભીમજીભાઈ કપુપરા, ગુલાબભાઈ ઉધવદાસ રાઠોડ, ભાવનાબેન મિતેશભાઈ વિરડિયા, શ્વેતાબેન ગાડુભાઈ વિરડિયા, મનીષાબેન કાંતિભાઈ રાબડિયા અને ફરેણી ગામના યુવાનો, સરકારી ક્ષેત્ર આગેવાનો, દરેક જ્ઞાતિજનોની એકતા અને સહયોગથી સમરસ ગામ બન્યું છે અને સરકારની યોજનાઓનો તમામ લાભો થકી વિકાસ થાય તેવી નેમ અને સહકારથી ફરેણી ગામ રડિયામણું બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવેલ. રિપોર્ટર કલ્પેશ ભાસા, ધોરાજી.
તમારું નામ?
મારું નામ જોરુભાઈ શેખવા.
જોરુભાઈ, આજે જે સમરસ તમારું ગામ થયું છે અને તમારા ધર્મપત્ની છે એ સરપંચ તરીકે નિમણૂક થયા છે, શું કહેશો આ બાબતે?
મારા ધર્મપત્ની બિનહરીફ તરીકે થયા છે. અમે અમારું ગામ આ સમરસ થયું છે વિકાસના કામોમાં અને જે કાંઈ સરકારની ગ્રાન્ટ આવે સમરસ થઈમાં, એમાંથી ગામમાં કામ કરવાના વાપરવાના છે. અને ઓગણત્રીસ ગામની અંદર અમે એવો પાઠ કહીએ છીએ કે આખે આખું ઓગણત્રીસ ઓગણત્રીસ ગામની અંદર ચૂંટણી ક્યારેય ન થાય, સમરસ ગામ થાય અને એ અમારી વિનંતી. અમે આ ત્રીસે ત્રીસ ગામને એવું કહેવા માગીએ છીએ કે અમારું એવું નાનું એવું ગામ છે, એમાં કોઈ વિરોધ નથી અને આગેવાનોની હેઠળથી અમે આ નિર્ણય કરેલો છે ગામની અંદર. તો અમે એવું માનીએ છીએ કે આ ત્રીસે ત્રીસ ગામની અંદર સમરસ થાય અને સરકારશ્રીના જે કાંઈ લાભો હોય એ ગામના વિકાસમાં કામ આવે.
તમારું નામ?
અનંતભાઈ નાથભાઈ શેખવા.
આજ જે તમારું ફરેણી ગામ છે સમરસ થયું છે, શું કહેશો આ બાબતે?
આજ પંચાયત રાજના સ્થાપના છે ત્યારથી પહેલી વખત અમારું ગામ આજે સમરસ થયું છે. અમારું ગામ નાનું છે, પરંતુ દરેક કુટુંબો, દરેક જ્ઞાતિઓ એકબીજાના સાથ સહકાર અને સંપીને રહે છે, એને કારણે આજે સમરસ થયું છે. અને સમરસમાંથી સરકારશ્રીના જે લાભ મળે, ધારો કે યોજનાઓનો જે રકમ મળે છે એ ગામના વિકાસ માટે વાપરવાની છે. અને ગામના યુવાનો બધા નવી પેનલ, આખી નવ યુવાનો છે બધા, સંપીને કામ કરશે અને ગામનો વિકાસ કરશે એની ખાતરી છે.
આજે જે સમરસ છે, લાભો સમરસ થયા પછી જે સરકારના મળતા હશે, એમાં કેવો ગ્રામ્યજનોને વિકાસનો શું લાગે છે?
ગા ગામજનોની એ બધી રકમ અમારા ગામે આખામાં એક અત્યારે ઘટે છે સીસીટીવી કેમેરા. બધા આપણ બોડીની એવી ઈચ્છા છે કે સીસીટીવી કેમેરા ગામમાં લગાડી દેવા. એ રકમમાંથી એ જ આયોજન કરવામાં આવશે.